ભરૂચ તાલુકાના હલદરવા ગામની પરિણીતાને દહેજની માંગણી કરી માનસિક ત્રાસ આપનાર સાસરિયા વિરુદ્ધ ભરૂચ મહિલા પોલીસ મથકે ગુનો નોંધાયો છે. ભરૂચ તાલુકાના હલદરવા ગામના રામજી મંદિર પાસે રહેતી મનોરમાબેન પટેલના લગ્ન વર્ષ બે હજાર ઓગણીસમાં મેરેજ બ્યુરો આણંદ મારફતે મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના Yogi Seeds and Agro Centre Sanjan ખાતે રહેતો પ્રતિક જગદીશ પટેલ સાથે થયા હતા. પતિ શરૂઆતમાં સારું રાખતા હતા. પરિણીતાને લગ્ન જીવન દરમિયાન એક પુત્રીનું સુખ મળ્યું છે, જે બાદ સાસુ સસરા દ્વારા પતિને ચઢામણી કરતા પતિ દ્વારા પરિણીતાને અપશબ્દો ઉચ્ચારી માનસિક અને શારીરિક ત્રાસ આપતા હતા અને પિયરમાં નહીં જવા દઈ તને નવું ઘર બનાવી આપીશ કહી માનસિક ત્રાસ આપી પચાસ લાખના દહેજની માંગ કરી હતી. અને ગત તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ મનોરમાબેન પટેલના બહેન લંડનથી વતન આવતા પતિ સસરા પરિણીતાને પિયર મૂકી ગયા હતા અને તેણીની માતાને દસ લાખ મોકલી આપજો કહી દહેજની માંગણી કરી હતી. પરિણીતાએ માનસિક ત્રાસ આપી દહેજની માંગ કરતા પતિ, સાસુ અને સસરા વિરુદ્ધ ભરૂચ મહિલા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.